મહેમાન આવ્યા હતા ત્યાં ચા વધી છે, અમથી ગટરમાં નાખી દેવી ને અમથી નાખી દેવી. કોક આવે ને તો પાઈ દેવી છે, કોક આવે ને તો પાઈ દો. હમણાં અમથી નાખી જ દેવાય છે.
આ હું કેટલી આમલી લઈને આમ, આમલી લઈને આમ, આમલી લઈને આમ ફરો છો.
આવો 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 આવો, જો ચા બનાવી છે, બેહો બેહો, લ્યો ચા લ્યો.
હું સા તમારી સા ગળી વિશે પણ હવે આ ના.
ગળી નથી બાપા, મોળી જ છે. અમારે બધાને ડાયાબિટીસ છે, અમારે બધાને ડાયાબિટીસ છે.
બસ લો, બસ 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 બસ. આયો મેં કેવા બહુ નથી પીવી.
નથી પીવું?
ના ના.
સારી છે.
તો બેન સા પાય પાય ડાયાબિટીસ થઈ ગઈ.
તો તમે ક્યાં ગયા હતા? મને તમારા વગરનું ગોઠતું જ નહોતું, બોલો.
લે, હું તો મારા નણંદનું શ્રીમંત કરવા ગઈ હતી.
હે, મને તો જરાય ન ગોઠવું. હંસાબેન ક્યાં ગયા છે, ક્યાં ગયા છે, રોવાઈ જતું હતું, બોલો. હાશી
તે રોવાય થોડું, હું વહી આવવાની હતી
એમ નહીં, પણ તમારે જરીક કહેવું તો જોવે ને મને કે હું જાઉં છું શ્રીમતમાં, બે દી રોકાશ, એમ તો તમારે જરીક કહેવાય ને.
પણ હું આ સીતાનું આવ્યું પછી શું કરું, મારે જવું પડે.
કારખાને જાવ તો મને ન્યાય ન ગોઠે.
લે,
તો મને એમ થયું હંસાબેન ક્યાં ગયા છે એવું થઈ ગયું.
બહુ કર એવું
હા, તો મેં કીધું ક્યાં ગયા છે એમ. તો આપણે જાવું છે ને હરદ્વાર, તો નામ લખાવી ત્યાં આધાર કાર્ડની ઓલી ઝેરોક્ષ દેવાની, આધાર કાર્ડ દઈ આવવાનું, ત્યાં ફ્રીમાં છે, બરોબર?
જાય જ ને બેન. હા તો આપણે બરોબર
કાંઈ લઈ ના જવાનું, ખાલી કપડાં લઈ જવાનું છે ને વાપરવાનું. આપણે કાંઈ ટિકિટ બિકિટ છે નહીં.
છે.
હા હા, કોકને આવવું હોય ને તો ત્યાંથી કહેજો હો.
હો હો, જઈશું બીજું.
હમ હમ રાતે આપણે જઈએ ત્યાં હું કીર્તન ભજન કરવાનું છે આપણે તો.
હમ
તો એ તો કહો.
એ તો કરવાનું તો હોય ને.
હમ હમ એ છે ને.
હવે બે દી ત્રણ દી કામ કરી લઈએ હમણાં થોડાક દી, પછી વાપરવાનું થાય.
હા હા હા, શું કરે તમારા બાની, શું કરે બધા?
મારી બાની તો બહુ મજા કરે બેન,
હે ભાભીની
એ મજા કરે, એ ખાયા ખોદે બેન. ના, અમારા ગામડે હમ ગામડે ખાય.
કાળિયા શરૂ થઈ ગઈ ને? હે, હાલો ને વયા જાય, વહી જાય કાળિયા ખોદવા.
એ કેટલા ચાર જણાની હાજરી પુરાવે ને તો આખા દીના બારસો રૂપિયા સડી જાય, બપોર સુધી જાય.
હે, તો હાલો વયા જાય આપણે ભાભી ને હારો ખોદશું. આપણને આવડે ખોદતા?
હમ ખાયા ખોદતા ન આવડે
આપણે કોઈ ટીકમે ના પાડી. હું
પતિ કમ ભોક આવી જ ના.
હે, નાના છોકરા હાલે તો હાજરી પૂરા છોડીને લેતા.
ના, તમારી છોકરી બાર તેર ચૌદ વર્ષની છે ને એ હાલે.
હે ને, આ તો સારું, બે નામ નખાઈ નાખશું, એક નામ તમારું, એક ખાળિયો આપણો હાલે જ ખરું એમ.
હમ હાલો તો એમ કરી બીજું શું કરવું.
હા હા. તમારે વીડિયો.
અમારા વિડીયા તમને ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.